પેલા કપાસમાં આવડું આવડું ખડ હતું અને આવડો આવડો કપાસ હતો.
હોય. હોય.
હે?
હોય.
એટલે તમે રાખ જેવું મોઢું કરીને ફરતા હતા ને?
હોય.
આવો કપાસ ચાર સોખો થશે, આવો ચાર કપાસ સોખો થશે.
તાર આવડું આવડું ખડ પડી હતું ને આવડો આવડો કપા હતો, પછી કદ ને નાખો.
કોઈ ખેડૂતના છોકરાને યાટી ના જવાય.
અને તારે?
હે?
તાર ખડ પડી તું યાટ જ ને.
તો એ સોખો કર્યો એ પાસે તમે જોવા જ નહીં ગયા?
ના.
હે?
ના, ચા જ્યાં તાર તો.
કપાસ તારનો જોવા નહીં ગયા એમ ને?
ના.
ઝાટકો બોચો તારના આયા જોવા?
આય જ નહીં ના, વરસાદ ચાલુ ને ચાલુ હતો, શું આવે તાર?
હે? તો આ ઝાટકા એ બંધી ગયા ને કપાસ તમે નહીં જોયો ને?
ના.
હે?
ના.
આડો કપાસમાં જોવા.
અમે તો એમ તો નહીં ટપીએ.
અને એમ શું કરો રે?
અમે તો આટલા ઊંચા તમે ઝાટકો બાંધ્યો ટપી નહીં એક.
હે?
ના, અમે તો ગળીને આવશે.
ગળીને આવતા રહો. આમ ફોડું ને શું કરો?
પણ આમ તો નેકળા સારો હતો. પડતા કરાવશો પડતા કોક ને. સારું કરી તમે ઝાટકો બંધ રાખ્યો તો, ન કે હું તો આંકન પડીને ઝાટકે અડી ઉછેડીને તો મને તો ચાય નાસી હોત.
ભલે ને તમારે તો ઓય નાખે, ક્ષેત્રમાં આટો મારો કે નહીં? આ ઢીલો કરી નાખ્યો.
પણ ઈ તો સારું કર્યું, ઢીલો તો કાઠોય કરશે. પડી ગયા હોત તો શું કરત? પછી ઝાટકો આવ્યો હોત તો.
જોયો કપા?
કપાસ તો જબર થયો હે. હું તો મહિને આવ્યો ઓટો મારવા.
હે? તો તમારે આવડું આવડું ખડ હતું ઈ ક્યાં ગયું?
આ તો જે ચાઈ ગયું, ન્યાદી લાશ્યું નકાઈ લાશ્યું તમે.
હે? એટલે ખેડૂતના છોકરા ખડ થાય એના હાટે યેટા મજૂરી કરવી પડે.
ના ના, યાટ આવ્યો, સાચી વાત કહેવાય.
તો મિત્રો, ખરેખર અમારા આ કપા આવડો આવડો હતો, અમે સોંપીને આવડો આવડો કર્યો ત્યારે ખડ પડ્યું હતું આવડું આવડું. અને અમે નેતા તો અમને એવું લાગતું હતું કે આ કપાસ ચોખ્ખો થશે ને આપણે ભાગવો પડશે, કારણ કે કપાસ તો દેખાતો જ નહોતો. પણ અમે એક મહિનો મજૂરી કરી છે, આ 5 વીઘાની અંદર એક મહિનો મજૂરી કરી છે અને આવો કપાસ બનાવ્યો છે. જેટલો મસ્ત કપાસ છે તમે જોઈ લેજો.
મસ્ત હે કેરા, મસ્ત આયા જુઓ ને, આ કેરા મસ્ત આયા.
જુઓ, હે, જુઓ આ કપાસ અમારો. અમે નેતા હતા ખડબડ કશું દેખાતું નતું. કેવી ખેતી કરી?
મસ્ત કરી, મસ્ત કરી.
હે, મસ્ત કરી છે ને?
હોય હોય.
હે, અને તમે શું કરો?
આ કેરીયું કેવી આઈ કપાસ હે જુઓ ને.
ઓઈન પર ભગવાન ભૂંડરીનો અવતાર ના હાલે. ભૂંડા ઓલી મેં ઝાટકો બોધ્યો ના તો એ જ ભૂંડ બને રે.
પણ આ તો ચેમ ખાવું ખબર?
હા,
મસ્ત ગળી લાગે મને કેરી.
એટલે ભૂંડાની ગળી જ લાગતી હશે ને આ ભૂંડરી જેવા તમે જુઓ, નકરી કેરીઓ ખા.
તારા કને ખાવા કાંઈ આપણે ખાવાનો નહીં કપાસ.
એટલે કાયમ તમે હવે ખેતરમાં આવશો એમ?
હા, કેરીયું બે કોક ખાશે.
કેરીઓ સોહવા, આ કેરીઓ સોહવા આવે, રોટલા નહીં ખાતા. પણ પેલા ભૂંડ તો આ રોટલા નકરા ખાય બાબડા, ભૂંડ પર કેરા ના ખાય તાર શું કરે?
ભૂંડે ખાય ને અમે ખાય.